હલો, સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો આજે ગણેશ ચોથ છે, તો મેં લાડવા બનાવ્યા છે અને મારા ઘરવાળા જો ગણેશજીની આજે પૂજા કરે છે. ગણેશજીને અત્યારે જો સ્નાન કરાવે છે, ગણેશજીને સ્નાન કરાવે છે. હવે જો અને લાડવા ધરશે, પૂજા કરશે. તમે બધાએ કર્યા કે નહીં? તમે પણ મને કોમેન્ટ કરીને કહેજો. જો હવે એને પછી સિંદૂર લગાડશે. ભાદરવાની આજે ચોથ થઈ ગઈ છે, તો અમે તો ઓલા ચૂરમાના લાડવા કર્યા છે. મહારાષ્ટ્રમાં તો આનો ઉત્સવ બહુ જોર જોરથી મનાવવામાં આવે છે. જો હવે હું તમને બતાવું કે મેં રસોઈમાં શું કર્યું છે. જો અત્યારે આ રોટલા છે, આ જો દૂધી ચણા દાળનું શાક છે, છાશ છે, ખાટી મીઠી દાળ છે, ભાત છે, મરચાં છે અને આ રોટલી પણ છે. જો તમે જોઈ શકો છો. તમે કઈ રીતના કરો, તમે પણ મને કોમેન્ટ કરીને કહેજો. જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. અમારે અહીંયા સૌરાષ્ટ્રમાં તો બહુ ઓછો હોય, ગણેશજીનું એટલું માતમ ન હોય. અહીંયા બેસાડે પણ આ બાજુ અમારા ગામડામાં બહુ ઓછા. એટલે સિંદૂર લગાડી.
એ તો જો ગણેશજીના આ રીતના લાડવા કર્યા છે. મુંબઈમાં તો છે ને એમ કે આમચી મુંબઈ એમ કે, અને આ ઉત્સવ તો ખરેખર આપણે જો જોવો હોય ને તો મુંબઈમાં જ બહુ સરસ ઉજવે એ લોકો. એ આપણે એક જગ્યાએ છે, બહુ મોટો ઉજવાય છે કંઈક, હવે અત્યારે મને નામ તો યાદ નથી. મુંબઈચા રાજા, હા જો મુંબઈચા રાજા એમ કે આપણે બધે મોટામાં મોટા હોય ને ગણપતિ બિહારતા હોય, જો એનો ઉત્સવ મનાવતા હોય, મોટા ગણપતિ હોય ને તો એ ત્યાં હોય. અને અમે પહેલાં સુરત હતા તો સુરતમાં તો તમે જુઓ ને તો એકથી એક એના પંડાલ હોય. આપણને એમ થાય કે શું એનું ડેકોરેશન હોય, બધી અલગ અલગ થીમ ઉપર હોય બધાય, એનું ડેકોરેશન હોય, છોકરાઓ એ રીતના કૃત્ય કરતા હોય, ઉજવતા હોય, એનું ડેકોરેશન હોય. જો હવે ગણપતિ બાપાને થઈ ગયું, ચાલો દીવા કરીએ. એ ગણપતિ બાપા હારાવાના કરજો. એમ કહેવાય કે ગણપતિ બાપાની સ્થાપના સૌથી પહેલાં થાય છે. એને વરદાન માંગ્યું હતું અને કીધું હતું કે શું થશે, એટલે એને ભોળાનાથે કીધું હતું કે જા, એમ કે સૌથી પહેલાં કાંઈ પણ દુનિયામાં શુભ કાર્ય થશે ને તો સૌથી પહેલી પૂજા તારી થશે. એટલે તમારા બધા એટલે આને વિઘ્નહર્તા કહેવાય છે. બોલો બોલો ગણપતિ બાપા મોર્યા. ચલો હવે આપણે દરવાજા ઉપર લાભ શુભ લખી દઈએ. આલા રે આલા ગણપતિ આલા. તમે લાડવા કર્યા કે નહીં? મને કહેજો કે તમે લાડવા કર્યા કે નહીં. તમે શું લખો? પેલા લાભ લખો કે શુભ લખો? હું તો જો શુભ લખું. હે ગણપતિ બાપા હારાવાના કરજો, સદબુદ્ધિ આપજો, સિદ્ધિ લાવજો. ઘણા લોકોને મેળ ન હોય તો આનંદ ચૌદસના કરતા હોય.
આને શું કે? કંઈક દેરી કે. જો. હે ભગવાન, બધું શુભ શુભ કરજો. ચલો. ચલો જો, હવે અમે પણ જમી લઈએ, જમવા બેસી જઈએ અને ટિફિન ભરી દઉં. તમે કર્યા લાડવા કેમ કર્યા એ મને કહેજો. અમે તો આ રીતના કર્યા છે. ઘણા લોકો ભાખરીના કરતા હોય અને મુંબઈમાં તો મોદક કહે, મોદક. એ રીતના આમ ડુંગર જેવા કરે. એ લોકો કંઈક છે ને, શું કહેવાય, રવાના કરતા હોય કે ચોખાના મોદક. ચોખાનો લોટ લે, એમાં ઘી નાખે અને ખાંડ નાખે ને પછી એ લોકો એ રીતના મોદક કરતા હોય. કેમ કે ગણેશજીને મોદક બહુ વાલા. અને આપણી બાજુ અહીંયા આ લાડવા કરે. શુભ કાર્ય હોય એટલે આપણે શરૂઆત તો લાડવાથી અને ગણેશજીથી થાય. ચાલો, હવે ગણેશજીને આપણે બધા પ્રાર્થના કરીએ કે હે ગણેશજી, સૌનું સારું કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.